bapasitaram. દર્શનાર્થી આવતા બગદાણા ધામમાં જે કોઈ ભાવિક ભક્તો હોય તેને ખાસ જણાવવાનું કે બાપાના દર્શન કરીને ત્યાં જ તે આપણે રોપા વિતરણનું કામકાજ ચાલુ છે, જેમાં દરેક પ્રકારના રોપા મળી રહેશે તમને, બિલકુલ ફ્રી છે. અને જે રોપામાં વાંસ છે, વડ છે, પીપર છે, બીલીપત્ર છે અને અનેક અનેક પ્રકારના ઘણા એવા રોપા મળી રહેશે તમને, જે બિલકુલ ફ્રી છે. અને જે રોપા તમારે જેટલા રોપા લો એટલું સામેના ઓલે ટેબલ છે ત્યાં લખાણ કરે છે, ત્યાં લખીને ત્યાં તમારે રોપા લઈ જવાના રહેશે. અને તેનું જેટલા તમે ઉજેરી શકો એટલા પણ મળી રહેશે, કેવલ એક નહીં, જેટલા તમને એમ લાગે કે એટલા વૃક્ષનું મારથી ઉજેર થઈ શકશે એટલા તમારે લઈ જવાના રહેશે. અને તમને દેખાડો રોપા ઘણી સાયડા આ છૈયાનું છે અને વડ પણ છે, પીપર છે, વાંસ છે, અનેક અનેક પ્રકારના રોપા છે. અને આ ટેબલે તમારે લખાણ કરી દેવાના કેટલા રોપા હું લઈ જાઉં છું, જ્યાં તમારો એડ્રેસ ને એવું લેશે. અને એક વૃક્ષ આ આપણે પોર પણ ચોમાસામાં આ કામગીરી ચાલુ રાખી હતી, વૃક્ષારોપણ યોજના. અને આનો બાપાને 2027માં જે બાપાની પૂર્ણતિથિ આવે ત્યાર સુધીમાં લાખોની સંખ્યામાં બાપાના નામના રોપા વૃક્ષારોપણ થવાનો ટાર્ગેટ છે. એટલે અહીંયાથી જે કોઈ આવતા હોય દર્શને તો તમારે મગવી શકો છો અને રોપા લઈ અને ઉજેર એક વૃક્ષ સદગુરુ શ્રી બજરંગદાસ બાપાને અર્પણનું લક્ષ્ય છે. તો તમે પણ અહીંયાથી રોપા ચોમાસાની સિઝન છે તો રોપી શકો છો. ના ઉપર તમે જોઈ શકો છો કે બગદાણા જે આવ્યું એને ખબર હશે કે ઉનાળો હોય તો આ વૃક્ષ કેટલું ઠંડક આપે છે અને માણસને બેસવાનો સાયડો પણ આપે છે અને પક્ષીઓને ફળ ફૂલ પણ આપે છે. ને બાબાના મંદિરની ફરતે ફરતે ચારે બાજુ તમે જોઈ છો તો એ રીતે વૃક્ષ જ છે, જે બગદાણા ધામની શોભા છે. એટલે તમે પણ એક વૃક્ષ બાપાને અર્પણ કરી અને લાભ લઈ શકો છો, બિલકુલ ફ્રી છે. તો વૃક્ષ વાવવાથી પરોપકારી છે ને એ તો બધાને ખબર છે.
તારી કરુણાનો કોઈ પાર નથી, તારી શક્તિનો કોઈ પાર નથી. એ બગદાણા વાલે.